હેલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. તો આ છે અમારા ગામની શુભ સવારનો નજારો. સવાર સવારમાં પક્ષીઓનો ઝીણો ઝીણો અવાજ સાંભળવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આ છે અમારા ગામનું શિવજી મંદિર અને રામજી મંદિર. સવારમાં ઉઠીને આપણે પેલું કામ કરીએ છીએ કૂતરાને રોટલી નીરવાનું. તો આપણે લઈ લીધી છે રસોડામાંથી એક રોટલી અને જઈએ છીએ કૂતરાને નીરવા માટે. લઈને નીકળી ગયા છે આપણે ઘરની બહાર. જેવા જ ઘરની બહાર નીકળ્યા ત્યાં કૂતરાભાઈ સામે જ આવ્યા અને આવીને જ રોટલી લઈને વ્યા જાય છે. તો તમે ક્યારેક આવું સવારમાં કામ કરતા હોય તો કોમેન્ટમાં યસ લખજો. ત્યાર પછી આપણે લીધું છે ડબલામાં થોડુંક પાણી અને પાણી લઈને જવાનું છે આપણે પક્ષીઓ માટે કુંડામાં પાણી રેડવા. મારા ઘરની બહાર છે બે પાણીના કુંડા. આ પહેલું કુંડું છે અને એક કુંડું છે એ આ બાજુ. તો આ છે મારું ઘર. આ છે પાણીનું પહેલું કુંડું અને એક છે આ બાજુ પાણીનું બીજું કુંડું. તો જો એક પાણીના કુંડામાં ચકલી પાણી પીવા માટે આવી પણ ગઈ છે. ત્યાર પછી આવી ગયા છે આપણે ઘર તરફ અને આ છે અમારા ભાઈ દક્ષભાઈ. જો સવારના નાસ્તામાં અમારે ભાઈ ભૂંગળા ખાય છે. તમે સવારમાં શું નાસ્તો કરો છો એ કોમેન્ટ કરજો. અને આ છે અમારી દીકરી રુષિતા. લાઈક કરો કે તો ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. આજના vlogમાં બસ એટલું જ. મળીશું એક નવા મિની vlogમાં. Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા મિની vlogમાં, ત્યાં સુધી બાય બાય.